So guys,
reels વાળા ભાઈ, રીલ્સ વાળા ભાઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે બાલ કટિંગ કરી નાખી છે. થોડોક આપણને જોકર જેવો લુક લાગશે, પણ ચલાવવો પડશે. વાળમાં તો કોઈ ઠેરા નથી, એટલે પણ દિવાળી આવશે ત્યાં લુક બરોબર થઈ જાય, બરોબર છે. તો અત્યારે હું રીલ બનાવી નાખવાની છે હાર્દિકભાઈ. હરાજના મામલાની રીલ બનાવવાની છે. ભાદરવો મહિનો હાલે છે, તો હરાજની રીલ બનાવી નાખવી.
બસ થઈ ગયું.
કાંઈ નહીં, હજી કાંઈ.
So guys, Puneet superstar.
Reel બનાવતા બનાવતા વ્લોગ લઈ લીધો માઇન્ડ. તો હવે બંને ભાઈઓ નાસ્તો કરવા જાય છે, ભૂખ લાગી ગઈ છે.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
પાછળ જો લવ બર્ડ્સ દેખાય છે, દેખાતા છે તો મદરા મદરા થઈ ગયા છે.
ઈ જ બતાવવા અમે
અહીંયા અમે ઘણી વાર આવીને થોડોક થોડોક મદરો મદરો જીવ બળે. હું કહેશો, જો જો પાછળ દેખા,
ઈ જ બતાવવામાં અહીંયા આવી છે.
થોડોક દિલને દિલાસો આપી કે નહીં, આ બધાનું થઈ ગયું તો અમારું થઈ તો જાય તે, બરોબર ને? બાકી વાળ ઉપર કમેન્ટ ન કરવી કોઈ. પાછા કોઈ છોકરી આપશે?
ચાઇના હોય ચાઇના.
આઈની આપણી કાઠિયાવાડી શુદ્ધ પટેલ શાકાહારી.
એ અહીંયા આવી શીખવા દેવાનું, બધી કાઠિયાવાડી થઈ જાય.
એ બધી થોડી કરવાની છે. હમણાં કે નેપાળ ગયો હતા, પછી કે ચાઇના વયો હતા.
એ તો ભાઈ લગ્ન કરવું હોય તો બધે જવું પડે. હું અમે 400 કિલોમીટર અહીંયા આવ્યા.
તમારા નસીબ કેમ થઈ ગયા, હવે એ બધું ભૂલી જવાનું.
તો અહીંથી બધા વિદેશ નથી જતા, બધા 8-8 10-10 હજાર કિલોમીટર નથી છેટા થતા, હું લેવા જાય છે લગ્ન કરવા. બાકી ત્રણ ટાઈમ નું જમવાનું તો અહીંયા મળે છે ડો.
બાકાજી ઉપર આવી ગયા છે પાછા. ભાઈ એ બધા શું કહેવાય, સારું કઈક બોલવાનું હતું.
નોકરા બોકરા કાંઈ નથી, બધું નાટક છે. એ બધું નાટક છે, નોકરા બોકરા કાંઈ છે નહીં ભાઈ. એ બધા પવન વાટું જાય છે.
આ મેન ગોલ પવડવાનો જ છે. મારો એક ભાઈ વિદેશ છે, એને કેટલી છોકરીઓ છે, હકીકત હો.
હોય હોય ભાઈ,
એને હજી 2 દી પહેલા જ એક છોકરી ના પડી. એ કે મને આ નથી ગમતી, આ નો હાલે છોકરી. વિદેશ વહી ગયો ને એટલે એવો થઈ ગયો.
નકર તો અમારી એવા કાળા ફોટા હાલે નકર તો.
બરોબર.
આ બધા નાટક છે ભાઈ.
હા બરોબર છે. એને બહુ છોકરીઓ છે, હકીકત બહુ છોકરીઓ છે.
જોય હોય જોય હોય જોય હોય જોય હોય, ના નથી.
જો આપણી રીલ્સ વાલે છે, જોયું ને, આપણે ધીમે ધીમે ફેમસ થતા લાવું, બરોબર ને મિલન?
હા હો,
બરોબર છે, બરોબર છે.
ઓલી વાળવા વાળી કહેતી હતી કે ઓલો રીલ રીલ જોઈ કે અહીંયા આવે છે.
કેમ રીલ?
એટલે રીલ્સ વાળા ભાઈ, રીલ્સ વાળા ભાઈ, રીલ્સ વાળા ભાઈ,
બાકાજી કી બોલી, બાકાજી કી, બાકાજી કી બોલી ગઈ.
રીલ્સ વાળા ભાઈ એમ.
હા બરોબર, નામ બદનામ નથી કરવાનું, નકર આ ગ્રુપ વાળા મારું નામ બદનામ કરી નાખશે.
પાછળ લખેલું છે ઉધાર બંધ છે.
ક્યાં લખેલું?
પાછળ તારા વિડીયોમાં પાછળ.
હવે ઉધાર નથી આપતા ભાઈ, મરાઈ જાય. ઉધાર આપી આપીને મરાઈ જાય પછી.
ઉધાર એક જાદુ છે, અમે તમને આપીશું તો તમે ગાયબ થઈ જાઓ.
હા વાંચેલું છે ક્યાંક મેં. તો અત્યારે જમી કાઢી નવરા થઈ ગયા છે અને આ બધા મામાન ઘરે જાય છે. ક્યાં જાય છે?
મામાન ઘરે.
ક્યાં જવાનું છે? હમણાં કઈક કહેતી હતી ને?
ભેગા કરતો નહીં કોઈને ને કાંઈ બગાડતો નહીં.
બધા ઘરની બહાર જાય છે એટલે ઘરમાં પાછા આપણે એકલા. જોવો તમે.
ભેગા કરતો નહીં કોઈને ને કાંઈ બગાડતો નહીં.
જીતી ગયા.
રીતિ હું તાસુ.
અપ્પી અપ્પી સાબિત કરી લીધી. અપ્પી એ કે અપ્પી. વાળ ભલે કાપી નાખા, ભલે જોકર લાગતા હોવી.
અત્યારની એમ.
ફોન ફોન પડી જાય, ફોન પડી જાય. ફોન
બોલાય.
આ ગદ્દારી કરી નાખી દે. જોયું મેં, જોયું ને કેવા છે લોકો. આ મારા ઘરે
હું કઈ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ લાવો તો આવી જાવ.
ઉભો હર્ષિલભાઈ ને બોલાવી છે, બરોબર છે? મર્દાનગીની વાત ઉપર આવી ગયો છે. બોલ, આવીશો?
આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ મગાવો છો?
તું અહીંયા આવ્યો એટલે તને પાક આપવાનો છે. એટલી વાર તું ખાલી આવ્યો અહીંયા, એ બધી વાત નથી કરવાની. તું તારે અહીંયા આવવાની વાત હતી.
એ તું વટ ઉપર આવીશો?
વટ ફૂલ વટ, તું ફૂલ વટ હાલ. બરોબર છે? આવીશો ને?
અરે વટ ઉપર તો ગમે ત્યાં આવું.
આવે આવે ને એટલે આને હવે મારવાનો છે. આવ્યું ને? એક નહીં, ગોંતાણો. આવ તું અંદર આવ.
સાજિશ કરીને બેહો આમ ઈચ્છે છે વાર કરી ન પોહે ને.
લાઈટ કરી ગયા હવે. આય આય હવે
હરીને કઈ નહીં કરવાનું.
હરીન કઈ નહીં કરવાનું. હાલ બી બી તો જાય ધાર્યો હાલ.
હું કઈ નહીં કરું એ.
વીએ વીએ વીએ.
હું રીટા માસીને બતાવી જો આ મને મારતો હતો. હું રીટા
ભારું બંધ કરી દે, ભારું બંધ કરી દે.
ભવાઈઓ કરતા મારા મિત્રો. ઓ એટલે તો લઈ લીધો.
હર્ષિલને તો રમતા રમતા ખેઈ લઈ. પણ હર્ષિલને હું આપણે મારી નહીં, આ નાનું બાળક કહેવાય. સમજો હું અત્યારે ગમમાં છું, ગમમાં હે. હું કઈ નથી હર્ષિલ, કઈ બી નહીં જાઉં.
હાલ્યા પડતો પણ હાલ્લે.
બાધી જ નાખું છે એમને પાછું. ઉભો રે, ઉભો રે, ઉભો રે. કાયદેથી ને ચાલવાનું, બરોબર? ગોઠણિયા ઉષા ન કરતો, બરોબર છે?
પછી દુખે પછી થાય તો યાર. ફૂલ બાકાજી કે બોલે છે અત્યારે.
ઓલી બાજુ, ઓલી બાજુ જો જો આ ઊભો.
પડો દુખે તો ઊભો થાવ કે નહીં? આ ફોન
આ આ
આવું
કેવું?
પૈસા પડ્યા ગાઈસ, એ બધા મારા છે.
ચુમ્મા ચુમ્મી નહીં કરવાની હો.
કેમ?
મને આયા નો આવતા રહ્યા, મને બધું દુખે.
ઈ બધી થોડી તારે બોલવાની નથી. કેમ? તો આવી જ રીતે આવા મારા જોકર જેવા મોઢાના વ્લોગ જોતા રહ્યો. મોજે મોજ, રોજે રોજ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અલ્પેશ કથિરિયાનો ચાહક છું, ખોલીને એક ધમકી આપું છું મોરે મોરાની.
બંધ થઈ જા તું, બંધ થઈ જા.
બહુ બહુ મરી જાય. ધમકી સમજી લે તો ધમકી સમજી લે.
કાંઈ નહીં થાય, કાંઈ.
ખોલી નાખ કરી આને કે ખોલી નાખે.
કાંઈ ન થાય, કાંઈ.
મોરે મોરાની ધમકી આપું તો ખોલીને બતાય ખાલી તું એકવાર.